નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. વીસ માર્ચ વિશ્વ ચકલી દિવસની વિસનગર તિરુપતિ ફાઉન્ડેશન દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. પર્યાવરણ પ્રેમી અને ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ દ્વારા હજાર તુલસીના રોપા, ચકલી ઘર અને ઉનાળામાં પક્ષીઓને પીવા માટેના કુંડા વેચીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આજના દિવસે ગ્રીન ગ્લોબલ બ્રિગેડ ગુજરાત રાજ્ય મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ જીપીએસ ચેરમેન હસમુખભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. તેમજ ગંગા સ્વરૂપા બહેનોને સાડી અને ત્રિશુલ આપવામાં આવ્યું હતું. તેમજ લોકોને વૃક્ષો અને પર્યાવરણ વિશે શપથ લેવડાવ્યા અને એક અનોખો સંકલ્પ લેવડાવ્યો હતો. આ પ્રસંગે નિવૃત્ત અધિક કલેક્ટર ઉપાધ્યાય, જ્યોતિ હોસ્પિટલ ટ્રસ્ટી રમણભાઈ, જ્યોતિ hospital Mihirbhai Joshi, green global commando C E O Harshadbhai Tirupati foundation Maitreyabhai Shamalbhai Desai, Bharat Vikas Parishad doctor Jayeshbhai Shukla સહિત સામાજિક, રાજકીય અને વિસનગરના નામી અનામી ડોક્ટરો, વેપારીઓ સહિત ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હું ગિરીશ દવે. આજે આપણે બધા મિત્રો વિશ્વ ચકલી દિવસની ઉજવણી માટે ભેગા થયા છીએ. તારો વૈભવ રાજમહેલને નોકર ચાકરનું ધારું, મારે ત્યાં ચકલી બેસે એ મારું રજવાડું. એ ચકલી આપણે આંગણે વસાવવા માટે નરેન્દ્રભાઈ ફળદુ ત્રણ તોડ મહેનત કરી રહ્યા છે. એ ચકલીનો બચાવવાનું મુખ્ય કારણ એ છે કે ચકલી માણસો વચ્ચે રહેવા ટેવાયેલી છે, એના નિવાસસ્થાન ઘટે છે. એ નિવાસસ્થાન નરેન્દ્રભાઈ ફળદુ માળવા દ્વારા પૂરા પાડે છે. અને ચકલી માનવજાત માટે ખૂબ જ ઉપયોગી પંખી છે. નાના નાના નુકસાન કરતા જીવાતો, જીવજંતુઓને ખાઈ અને વાતાવરણ આપણું શુદ્ધ રાખે છે. તો આ ચકલીને બચાવી માનવજાત પણ બચશે.
આજે વિશ્વ ચકલી દિવસ છે અને ચકલી દિવસ ઉજવવો પડે એ જ આપણા માટે બહુ દુઃખદ વાત છે. ચકલી આપણા પરિવારનો ભાગ હતી, આપણા ઘરનો ભાગ હતી, આપણા ઘરની અંદર કલરવ કરતી ને આજે ચકલી આપણે બચાવવી પડે છે, તે બહુ દુઃખની વાત છે. આવનારા સમયમાં આપણી જીવનશૈલી એ રીતે રાખીએ કે આપણી આજુબાજુના જીવો બધા જ સચવાઈ જાય અને આપણે આ બચાવવા માટેના નવા નવા દિવસો ના કરવા પડે. આજે ચકલી દિવસ છે, કાલે કબૂતર દિવસ, હોલા દિવસ, લેલા દિવસ એવું કરવાનો વખત ના આવે એવી આપણે એવો એવું આપણે જીવીએ. ગ્રીન ગ્લોબલ બ્રિગેડ જે કામ કરી રહી છે કે એક વૃક્ષ વાવવું ને ઉછેરવું, દીકરીને બચાવીને દીકરીને ભણાવવી, કચરો કચરા ટોપલીમાં નાખવો, ખોરાકનો બગાડ નહીં કરવો અને વીજળી પાણીનો બચાવ કરવો, આ રોજે રોજ કરવા જેવી વસ્તુ છે અને આપણા જીવનનો ભાગ બનશે તો આપણે આજે ચક તો આજે ચકલી દિવસ ઉજવીએ છીએ, એક દિવસ માણસનો દિવસ ઉજવવા નહીં વારો આવે. એટલે આ બધું નહીં સાચવીએ તો એક દિવસ માણસને બચાવવા માટે પણ આવા જ પ્રયત્નો કરવા પડશે. તો આશા એવી રાખીએ કે આ પાંચ વસ્તુઓ આપણે સારી રીતે કરીએ તો આપણે કોઈ જીવ બચાવવાની જરૂર ના પડે, બધા જ જીવો હળીમળીને એકબીજાના ટેકામાં રહીને જીવે અને વિકસે એવી આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ.
આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે જે ચકલીઓ ધીમે ધીમે સમાજમાં ઘટતી ગઈ અને લુપ્ત થવાને આરે આવી, તો છેલ્લા પંદર વર્ષના અમારા મિશનથી આજે ચકલીઓ દેખાતી તો થઈ જ છે. તો આ ચકલીઓને એક ઇકોસિસ્ટમની એક મોટામાં મોટી જરૂરિયાત ચકલીઓની છે કે આ જે જીવાત, જે મચ્છર કે એ બધું આ ચકલીઓ માણસને બચાવે છે. તો આ ચકલીઓને વધારેમાં વધારે બચાવી શકીએ તો આજે વિશ્વ ચકલી દિવસે અમે અગિયારસો માળા, અગિયારસો ચકલીના કુંડા અને આ તુલસીના છોડ વિતરણ કરીને સમાજને અને આખા ગુજરાતના ગ્રીન ગ્લોબલ બ્રિગેડના બધા જ કમાન્ડો પાલનપુરથી માંડીને, ગાંધીનગરથી માંડીને, અમદાવાદથી માંડીને કલોલ, બધે જ એક લાખ માળા અને એક લાખ કુંડા વિતરણનું આજનો આ પ્રોગ્રામ અને આજે મધ્યસ્થ ગ્રીન ગ્લોબલ બ્રિગેડનું એક બિલ્ડિંગ જે આજે શરૂઆત કરી વિસનગર ખાતેથી, તો આજે એનું ઉદ્ઘાટન પણ હસમુખ પટેલ સાહેબ આઈપીએસ, જીપીએસસીના ચેરમેન, પવિત્ર પ્રામાણિક અધિકારી પાસે અમે આ કરાવ્યું. અને અમારું મિશન છે કે આવનાર પેઢીને પર્યાવરણની તકલીફ ના પડે તો એક કરોડ કમાન્ડો બનાવીને સમાજને વધારેમાં વધારે પર્યાવરણની જાગૃતિ માટેની અમારો આ નમ્ર પ્રયાસ છે.
મારું નામ નરેન્દ્ર ફળદુ છે. વીસ માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. વિશ્વ ચકલી દિવસ બે હજાર પચીસની ઉજવણીના અંતર્ગત અમે જામકંડોરણા એની આજુબાજુની પચીસ જેટલી સ્કૂલો અને આજુબાજુના ચાલીસ જેટલા ગામડાઓના દરેક હૂકમાં ચકલીઓના માળા લગાડ્યા. આપણે ચકલીની આ લુપ્ત થતી પ્રજાતિને બચાવવા માટે તનતોડ મહેનત કરવો જોઈએ. અમે બાળકોને સ્કૂલમાં જઈ અને માળા વિતરણ કરીએ છીએ અને એક જનજાગૃતિના ભાગરૂપે રેલીનું આયોજન કરી અને બાળકોમાં પ્રકૃતિના સંસ્કારનું સિંચન થાય એટલે બાળકોને રેલી સ્વરૂપે અમે ચકલીના માળા બધાને ફ્રીમાં આપીએ છીએ અને દરેક બાળકો આ ચકલીનો માળો ઘર આંગણે લગાડે એવી પ્રતિજ્ઞા લેવડાવીએ છીએ. મારી દીકરી ક્રેન્સીએ એક સુંદર વાક્ય કહ્યું છે, "We save sparrow, sparrow can save us."
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.